આજે અખાત્રીજ એટલે કે વણજોયુ મુહૂર્ત. અખાત્રીજે ખેડૂતો ખેતી કાર્યની શરૂઆત કરતા હોય છે, ત્યારે આજના અક્ષય તૃતીયાના દિવસે સાણંદના કાણેટી તાલુકાના ખેડૂતે પણ વાવણી કર્યાનો પ્રારંભ કર્યો. ખેડૂત જીતુભા વાઘેલાએ અખાત્રીજે જમીન અને ટ્રેક્ટરની પૂજા કરી, ચાસ ખેડી ખેતી કાર્યનો શુભારંભ કર્યો.
આજે સમગ્ર હિન્દુ ધર્મનો અને હિન્દુ સમાજનો પવિત્રમાં પવિત્ર દિવસ છે. આજે પરશુરામ જયંતિ છે, આજે અખાત્રીજ છે અને ઘણા રાજ્યોમાં અને વૈશાખી તરીકે આ તહેવારને મનાવવામાં આવે છે. એવા પવિત્ર દિવસે સમગ્ર હિન્દુસ્તાનના ખેડૂતો પોતાના ખેતરમાં જઈ પોતાના જમીનના ઓજારોને પૂજા કરે છે. પોતાના ટ્રેક્ટર, હવે તો બળદ રહ્યા નથી એટલે આધુનિક સાધનોથી ખેતી થાય છે, એ આધુનિક સાધનોની પૂજા કરે છે. પૂજા કરી, ખેડ કરી, ગોળ કરી અને ગાયોને ઘા લીલું ઘાસચારો ખવડાવે, ગરીબ માણસોને અન્નનું દાન આપે અને આજનો પવિત્ર તહેવાર મનાવી મા ધરતીને અને ભગવાન ઈષ્ટદેવને પ્રાર્થના કરે છે કે આવનારું વરસ ખેડૂતો માટે અને સમગ્ર સમાજ માટે સારું જાય એવી પ્રાર્થના કરવામાં આવે છે.